આ લા કાકા, એક્ટિવા લેવું હો?
ના.
ચમ?
આ ઝૂંપડું તો લાખો ચોર લઈ જવા.
અરે, એકદમ સસ્તો આપી દી, લેવું હો?
સસ્તું ના લેવા, ચોર લઈ જાય તો મારે સસ્તું નીકળી જાય ને.
લા, તમે કરી તાણે હેડો તારે. એ કાંઈ વાંધો નહીં, ના લઉં તો હો.
એ હા.
એ હારો. લા, ચો છો રમેશભાઈ?
હા, બોલો બોલો.
અલા ભઈલા, ગાડી લેવું હો?
કેટલામાં આપવાની છે?
લા ભયા, બહુ ડખામાં પડી ગયો છું ને ઘરમાં બહુ તકલીફ છે ને છોકરાને બોકરાને બહુ તકલીફ છે મારા વાલા, એટલે મારે તો 50,000માં આલવી છે, લેવો છે?
ના ના, એટલા બધા નહીં.
હા બાપા, હું એ બહુ તકલીફમાં ગાડી લાવ્યો છું, એટલે લઈ લો ને 50,000માં, વળી શું વાંધો તમને?
નહીં નહીં, 5,000માં આપવી હોય તો બોલો.
ઓહો, સીધે છેલ્લે સરવાળા જીરા ઉપર આવી જાય. એટલે હાલો, કાંઈ નહીં, તકલીફ છે, 5,000 તો હાલો, લ્યો રાખો. હેડો, ઘરમાં એમ જે તકલીફ છે એટલે 5,000 રૂપિયા તો બહુ થઈ ગયા. હા, ભલે ભલો, આ રાખો તમ તારો ઘોડી ને ગાડી બે રાખો. હા હા હા, આપણું તો કામ થઈ ગયું જો. હા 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 હા.
જો ભાઈ, ગાડી લાવો ને તો જાણી જોઈને વિચારીને લાવો, કારણ કે 50,000ની ગાડી 5,000માં આપીને જતો રહ્યો. બોલો.